જય શ્રી કૃષ્ણ મિત્ર, આજના વિડીયોમાં ગોપી ગીત સાંભળીશું. શ્રીમદ ભાગવત મહાપુરાણમાં દસમા સ્કંદમાં એકત્રીસમા અધ્યાયમાં આ ગોપી ગીત વર્ણવાયું છે. ભગવાન શ્રી કૃષ્ણે ગોપીઓને પ્રેમનો અનુભવ કરાવી રાસલીલા કરી હતી. ભગવાનને થયું હતું કે ગોપીઓ હજી એમને સંપૂર્ણ ભાવે સમર્પિત થઈ નથી, ત્યારે એમના પ્રેમને પ્રબળ બનાવવામાં તેઓ અદૃશ્ય થઈ ગયા હતા અને ભગવાનને ન જોતા બેબાકળી ગોપીઓ એમને શોધતી, પોકાર કરતી, એમના વિરહમાં વ્યાકુળ. આવા ગોપીઓના પ્રેમ પોકારનું ગોપી ગીત શ્લોકનું સંપૂર્ણ ગુજરાતીમાં વર્ણન સાંભળીશું. કહેવાય છે કે શ્રીહરિ શ્રી કૃષ્ણને તુરંત મેળવવા, તેને પામવા આ ગોપી ગીત ગોપીએ ગાયું હતું અને આ ગોપી ગીતનું નિત્ય પઠન કરવાથી આ જન્મમાં શ્રીહરિ શ્રી કૃષ્ણ પોતાના ભક્તોને આ જ જન્મમાં દર્શન દે છે, જેના દર્શનથી પામીને મોક્ષને પામે છે. એવું આ ગોપી ગીત સાંભળીશું. ગોપીઓએ કહ્યું, હે પ્રિય કૃષ્ણ, તમારા જન્મથી વ્રજનો વધારે વિજય થયો છે અને તેને લીધે અહીં લક્ષ્મીજી નિત્ય વાસ કરે છે તથા વ્રજની શોભા આપે છે. આ રીતે સર્વ વ્રજ આનંદમાં છે. તે સમયે તેઓએ તમારે માટે જે પ્રાણ ધારણ કરેલા છે એવી તમારી ગોપીઓ તમને દિશાઓમાં શોધતી ફરે છે. માટે હે પ્રિય, તેઓને દર્શન આપો. હે વર આપનારા, શરદ ઋતુના સરોવરમાં ઉત્પન્ન થયેલા કમળના ગર્ભની શોભાને હરણ કરનારા, તેના કરતાં વિશેષ ક્રાંતિવાળા નેત્ર વડે તમે અમને અણમોલ દાસીઓને મારો છો, તે શું તમે વધ કરતા નથી? શસ્ત્રથી કરેલો વધ તે વધ કહેવાય છે અને દ્રષ્ટિથી કરેલો વધ તે વધ કેમ નહીં? તે પણ વધ જ કહેવાય. માટે દ્રષ્ટિ વડે હરી લીધેલા અમારા પ્રાણ પાછા અમને આપવા માટે તમે દર્શન આપો. હે શ્રેષ્ઠ નાથ, નાગથી થયેલા ઝેરી પાણીના ભયથી, આઘાસુરથી, વંટોળિયા વાયુથી, વીજળીઓથી, અગ્નિથી, અરિષ્ટાસુરથી, વ્યોમાસુરથી તથા પણ સર્વ પ્રકારના ભયથી તમે વારંવાર અમને ઉગાર્યા. અમને હમણાં અમારી ઉપેક્ષા કેમ કરો છો? હે મિત્ર, તમે કંઈ યશોદા પુત્ર નથી, પરંતુ તમે સર્વ પ્રાણીઓની બુદ્ધિના સાક્ષી ઈશ્વર છો. હે સખે, તમે બ્રહ્માની પ્રાર્થના ઉપરથી વિશ્વની રક્ષા કરવા માટે યાદવ કુળમાં અવતર્યા છો. હે વૃષ્ણિ કુળમાં વડા, હે કાંત, તમારો હસ્તકમળ સંસારના ભયમાંથી તમારા ચરણને શરણે આવનારને અભય આપનારો છે, મનોરથો પૂરનારો છે તથા લક્ષ્મીના કરને ગ્રહણ કરનારો છે. તે અમારા મસ્તક ઉપર ધરો. હે વ્રજવાસીઓની પીડા હરનારા વીર પુરુષ, હે ભક્તોના ગર્વને મંદ મંદ હાસ્યથી તોડનારા હે મિત્ર, અમે તમારી દાસીઓ છીએ, તેઓને ભજો.
અને તેમાં પણ પ્રથમ અમને તમારું મનોહર મુખ કમળ દેખાડો. તમારું ચરણ જે પ્રણામ કરનારા પ્રાણીઓના પાપને હરણ કરનારું, દયાથી પશુઓની પાછળ ફરનારું, સૌભાગ્યથી લક્ષ્મીના નિવાસરૂપ તથા પરાક્રમ વડે કાલી નાગની ફેણ ઉપર મૂકેલું હતું તે ચરણ કમળ અમારા હૃદય ઉપર મૂકો અને અમારો કામજ્વર દૂર કરો. હે કમળનયન, હે વીર, સુંદર વાક્યોવાળી તથા વિદ્વાનના મનને રૂચે તેવી તમારી મધુર વાણીથી મોહ પામતી અમે દાસીઓને અધરામૃતનું પાન કરાવીને જીવાડો. હે નાથ, તમારી કથા જ ખરેખર અમૃત છે, કેમ કે તે સંતાપ પામેલાઓને નવું જીવન આપનાર છે. બ્રહ્મવેત્તા બ્રહ્માદિક પણ દેવતાઓના અમૃતને તુચ્છ ગણી તમારી કથારૂપી અમૃતના વખાણ કરે છે. વળી તમારી કથારૂપી અમૃત કામ તથા કર્મને નાશ કરનાર છે, ત્યારે દેવતાઓનું અમૃત કામ તમારા કર્મને વધારનારું છે. તમારી કથારૂપી અમૃત માત્ર શ્રવણથી જ કલ્યાણ કરે છે અને દેવતાઓનું અમૃત તો યજ્ઞ યાજ્ઞાદિક કરીએ ત્યારે મળે છે. તમારી કથારૂપી અમૃત શાંત છે અને દેવતાઓનું અમૃત માદક છે. આવી તમારી કથારૂપી અમૃતને જેઓએ પૃથ્વી ઉપર વિસ્તારથી ગાય છે તેઓ ઘણા પુણ્યશાળી છે એમ માનીએ છીએ. કથારૂપી અમૃતના વખાણ કરે છે તે પણ મહાભાગ્યશાળી છે, ત્યારે જેઓ તમારા દર્શન કરે છે તેઓ ભાગશાળી હોય તેમાં શું કહેવું? માટે આપ અમને દર્શન આપો એવી અમારી પ્રાર્થના છે. હે પ્રિય, હે કપટી, તમારું હસવું પ્રેમ સાથે જોવું, ધ્યાનમાં સુખકારક વિહાર અને હૃદયમાં લાગી રહેલી એકાંતની સંકેત વાર્તાઓ, આ સર્વ સંભાળતા અમારા મનને શોક પમાડે છે. માટે તમારી કથાનું શ્રવણ જો કે સુખાકારી છે તો પણ તેથી અમારું મન શાંત નથી, માટે અમને દર્શન આપો. હે નાથ, હે વાલા, તમે જ્યારે પશુઓને ચારવા માટે વ્રજમાંથી વૃંદાવનમાં પધારો છો ત્યારે તમારા કમળ જેવા કોમળ ચરણો કાંકરીઓ, ખડ તથા અંકુરોથી કલેશ પામતા હશે એમ ધારીને અમારું મન વિહ્વળ થાય છે. હે વીર, સાયંકાળે કાળા કેશથી વીંટળાયેલા અને ગાયોના ચરણની રજ ઉડવાથી ઘૂસરા થયેલા, ભ્રમરોથી ઘેરાયેલા અને પરાગથી ઘૂસરા થયેલા કમળ જેવા દેખાતા મુખને ધારણ કરતા આપ આપનું મનોહર મુખ દેખાડીને અમારા મનમાં વારંવાર કામ ઉત્પન્ન કરો છો, પરંતુ અંગ સંગ આપતા નથી, માટે તમે કપટી છો. વળી હે મનની પીડા હરનાર, હે રમણ, તમે હવે કપટને દૂર કરીને શરણાગતની કામનાઓને પૂરનારું, બ્રહ્માએ પૂજેલું, પૃથ્વીના શણગારરૂપ, આપતી વેળા ધ્યાન કરવાથી આપત્તિને દૂર કરનારું અને સેવા સમયમાં પણ સુખકારી એવું તમારું ચરણકમળ અમારા હૃદય પર શાંતિ માટે મૂકો. હે વીર, તમારું અધરામૃત સુરતને વધારનારું છે, શોકનો નાશ કરનારું છે. સ્વરવાળી વાંસળીએ સારી રીતે ચુંબન કરેલું છે તથા મનુષ્યોને ચક્રવર્તીના સર્વ સુખો ભૂલાવી દેનારું છે. તે અધરામૃત અમને આપો. તમે જ્યારે દિવસે વનમાં ફરો છો ત્યારે તમારા દર્શન ન થવાથી અમને ત્રુટી જેવો સમય પણ એક યુગ જેવો થઈ પડે છે અને સાયંકાળે પાછું તમારું ખીટલિયાળા કેશવાળું સુંદર મુખડું જોઈએ છીએ ત્યારે અમને વચ્ચે પાંપણો નડવાથી તમારો વિરહ થાય છે. માત્ર નેત્રોના ઉપર પાંપણો કરનારો બ્રહ્મા ખરેખર મૂર્ખ જ છે. તમારો વિયોગ એક મટકું પણ માત્ર સહન ન થાય તેવો છે. હે અચ્યુત, અમે પતિ, પુત્ર, સંબંધીઓ, ભાઈઓ તથા નાતીલાઓનું ઉલ્લંઘન કરી તમારી પાસે આવેલા છીએ. તમારા ગીત ઉપર મોહિત થયા છીએ અને તમે પણ અમારા આવવાના કારણને જાણો છો. અરે કપટી, રાત્રિને વખતે તમારા વિના બીજો કયો પુરુષ સ્ત્રીઓનો ત્યાગ કરે? એકાંતમાં થયેલી સંકેતની વાતચીત, તેથી થયેલો કામનો ઉદય, તમારું હસતું મુખ પ્રેમપૂર્વક જોવું અને લક્ષ્મીના સ્થાનરૂપ તમારું મોટું ઉર ઉરસ્થળ, આ સર્વ તરફ નજર કરી અમને વારંવાર અત્યંત ઈચ્છા થાય છે અને અમારું મન મોહ પામે છે. હે કૃષ્ણ, આપનું પ્રાગટ્ય વ્રજવાસી અને વનવાસીઓના દુઃખને નાશ કરનારું છે તથા જગતનું પરમ મંગળકારક છે. માટે પોતાના ભક્તોના હૃદયના રોગનો જે નાશ કરે છે તે અત્યંત ગુપ્ત ઔષધ અમને અંતઃકરણમાં તમારી કામનાવાળી સ્ત્રીઓને થોડુંક પણ આપો. તે ગુપ્ત ઔષધ તમે જ જાણો. હે પ્રિય, અમે તમારા કોમળ ચરણ કમળને ભીતી ભીતી ધીરેથી ધારણ કરીએ છીએ. તે કોમળ ચરણ કમળ વડે તમે વનમાં ફરો છો તે વેળા તે ઝીણી ઝીણી કાંકરીઓથી શું પીડા પામતા નહીં હોય? એવા વિચારથી તમે જેઓનું જીવન છો એવી જ અમે તેઓની બુદ્ધિ મૂંઝાય છે. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજા, શ્રી કૃષ્ણના દર્શન કરવાની લાલસાથી આ પ્રમાણે ગાતી તથા અનેક રીતે વિલાપ કરતી ગોપીઓ રાગ કાઢીને રડવા માંડી. એટલામાં પીતાંબર તથા પુષ્પની માળા ધારણ કરનાર સાક્ષાત કામના પણ કામદેવ એવા ભગવાન શ્રીકૃષ્ણ હસતે મુખડે ત્યાં વિલાપ કરતી ગોપીઓની વચ્ચે પ્રગટ થયા. તો મિત્રો, આ હતું ગોપી ગીત, જે સંસ્કૃતના શ્લોકનું સંપૂર્ણ ગુજરાતીમાં વર્ણન કરેલું. આપને જરૂર પસંદ આવ્યું હશે. જો પસંદ આવ્યું હોય તો એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો મિત્રો, ફરી જ મળીશું આવી સરસ વીડિયો સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.